જો કેવો મસ્ત લાગુ હેન્ડસમ, કેવો રૂડો લાગુ. જો મને સીતારામ ડાયરા ને અમે હાયલા જઈશી
આપણે આમ હાલે જવાનું.
ક્રિસ્ટન મોલ. ઓ ગાઈસ, ये क्या है? પપ્પા की પરી ઉઠ કે પડ ગઈ
હા, ડિવાઈડર આખું ઠેકાડી દીધું.
એમ મોરે મોરો દાબી દીધો.
હા.
તો આને ઊભી કરવાની હે કે ભલે એમને પડી?
ના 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 ના.
ભલે નહીં. ગાઈસ, આ ગાડી જોવો તમે.
ડ્રાઈવર કે છે દેખાતો નથી કઈ.
ડ્રાઈવર લગભગ આ ભૂંગળા અંદર નથી વયો ગયો ને? લા, ભૂંગળા અંદર નથી ને? હું ભાંગ નાખું.
ઓલો સીપીઓ હોય ને, સીપીઓ એ ભાંગ નાખ્યો તો અહીંયા દેખાડું.
તો મિત્રો, આ ગાડીનો ઓલો મેકેનિક છે, આના ગાડી વિશે બધી ખબર પડે.
એ હું મેકેનિક નથી.
પડે ને થોડું થોડું, એટલે ભણતો નથી ગાડી વિશે.
ના, થોડી થોડી. હા, એ એટલું બધું થોડું આવડે કાકા.
હા તે બસ યાર, તું બહુ સારું આવડે ગાઈઝ આને ગાડી વિશે.
ના ભાઈ ના, મને
તમારે જરી કે આમ ગાડી આમ હાકીને કહી દે ને, ઓ આ ફોલ્ટ છે, એટલે એ જ ફોલ્ટ નીકળે, બીજો એક ફોલ્ટ જ ન હોય.
બસ હવે હે ને આપણે ક્રિસ્ટલે જાતા આવે.
હા તો હાલો ગાઈઝ, વીસ તો અરવિંદભાઈએ લઈ લીધું કવર. હવે હવે શું કરીશું આપણે?
હવે આપણે ખરીદી કરવા જઈશું ડ્રેસેસમાં, કેમ્પસમાં ને એમાં બૂટ ને ચપ્પલ.
અરવિંદભાઈ થોડી વસ્તુ મોટી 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 વેરાયટી ખરીદવાની છે.
હવે ને આપણે ડીઆઈવાય માં જાતા આવી.
હમ
આખી કંપની લઈ લેવાની હે.
ના, તો કંપની વાળા શું કરશે?
એ વાત તમારી સાચી. હા,
દાડીએ ઓકે, રોજી રોટી લઈ ન લેવાય ને.
એ વાત
બરોબર, કોઈના પેટે પાટું નહીં મારવા.
કોઈના પેટે પાટી નહીં મારે. જો આ ધમાભાઈ વસ્તુ બધી સાચી ગઈ. ધમાભાઈ
ના ભાઈ,
Buy one get three.
Buy one get three લેવું હે?
નહીં,
અમે સસ્તી વસ્તુ નો વાપરીએ એમ. આમ ક્યાં દઈશ આપણે?
આપણે કઈ નહીં, જો અહીં ત્યાં આટો મારશું, આખો આટો મારીને પછી પાછા આવીને આવીશું ને પછી પાછું વિચારશું કે હવે ક્યાં જાવ.
હમ
movie time, movie time, yes, movie time.
movie time જવા જવું. શું જોઉં ત્યાં જઈને?
કયું વરદાન? કયું કયું એનું?
ખબર નથી કઈ ફિલ્મ જોવા જાય, ખબર હે ફિલ્મ જોવા જાય.
બ્રહ્મ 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 યમ હે બ્રહ્મ
પરમ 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 જોવા જવાનું.
તમારી ભ્રમણા છે.
હા
નહીં,
Two thousand years later.
તો મિત્રો, ઋત્વિકભાઈ મોટી ખરીદી કરી લીધી છે.
ગેમિંગ હાર્ડ
હે,
ખાલી ખોટું
આને કહેવાય પાવર બેંક.
પાવર બેંક દસ હજાર એમએચની, સત્તરસો રૂપિયા પ્રાઇસ છે એમની.
અમે તો હા
અને તે
ત્રણ હજાર.
સત્તરસો નહીં, હજાર જ રૂપિયા.
હજાર હે છે મને સત્તરસો બે હજાર બે વીસ હજાર એમએચની કા.
હમ
નવા બી લાગે થોડું દાદા
હા,
હા,
કહેવાય.
ચાલ્યા જઈશું ઉપર.
ચાલો જોઈએ.
ઋતિક,
જિંદગીમાં પહેલી વાર આવી કોથળી લીધી કડક.
ઓલો શું જોવે? ટિકિટ જોવે?
શાકભાજી શાકભાજી ભરવા થાય.
બકાલું લેવા જવાનું.
બકાલો લેવા જાય ને તો ત્યાં
હા, એ અહીંથી જવાનું છે, અહીંથી.
એ ઉભો રહો તો.
હા,
આમાં લખ્યું છે ક્યાં કે આપણે આવડિયા સીટ છે?
લાય લાય.
એ આપણે બધી ખબર પડી જાય.
હા, મળી ગયો મળી ગયો. આ સી આઠ થી અગિયાર રેડી. હાલો.
તો મિત્રો આજે મૂવી જોવાના છીએ. આ ભાઈ જોડે એનો બર્થડે છે કા?
ના ભાઈ ના, હવે
અરે આમાં કોથમીરનો પૂળો હોમાઈ જાય હરખાઈનો, ભીનું ન થાય ને કાંઈ ન થાય.
કોચ ભીંડા ભીંડા
ભીંડો તાર નથી જોતી ના કોથમી.
એટલે ટમેટા મૂતે રહે છે હો, ટમેટા ભરવામાં શેપાય નહીં આમાં.
જોઈ છે. હે ઓય કાકા, તો
એ આમ કરો, આમ કરો, આમ.
છોકરાઓને છે ને ભાયરું નથી થતું હો. આ
મારા કાઢ્યા જેવા નથી.
આમાં શાકભાજીનો પૂળો લેવા આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય ને ત્યારે આમાં કોથમીર મેથી ને લઈ આવવામાં જાય આમાં.
ખૂતે જ આવે બધું.
હા, તે તું એમાં લઈ
નો હોય.
રાઉન્ડ આમાં
નીચે જ જવાનું.
A few moments later.
શું થાય?
જો આને પેલા હાંડે પેલા આવી રીતના જોવાનું, તૂટેલું બુટેલું નથી ને, પછી નીચે બિલ બનાવી, બિલ બનાવી લેવાનું, પછી પાણી ભરવાનું, પછી આમ આમ દબાવવાનું આવી રીતે.
હમ
એટલે શું થાય ખબર તને?
હમ નહીં,
હવા ભરાઈ જાય. પછી અહીંથી વાલ આવે, વાલ આવે, બટન આવે, સાપ આવે, બધું એક આવડવા જ છે. પછી દબાઈને એટલે આવી રીતના હવા આવે. જો હવા આવે
સરસ
આવી થઈ પછી ઠંડી ઠંડી થઈ.
લેવા. અને હવે બધું ખબર પડે. આ ઓલું ગાડી ધોવાનું હે ને, ગાડી ધોવાનું છે ને, આમાં ઓલું શેમ શેમ્પુ નાખીને ન કરી શકી હોતી.
કયું ગાડી ધોવાનું? ના ના, એટલે ઝાડવામાં પાણી પાવા હાટું હોય. હા, એવું કરાય, પણ આનાથી ન થાય, એ બીજું આવે.
હમ હા, આ રહ્યું, આ છે.
ના, એ આનું નાનું વર્ઝન છે.
છે એવું છે.
હા, આ બે લીટરનું છે.
હમ
આ કેટલા લીટરનું છે?
એ હાલ ને જે હોય આપણે લેવું ન હોય શું ખોટું.
એ વાત તારી બરોબર.
હા, હરમીનભાઈ ક્યાં હતા?
અમે ઓલું જોવા ગયા હતા, હાલ બતાવું.
ઓલું જોવા ગયા હતી. હાલો આપણે જોતા ઓલું
હા, હું જો કુલ્લા
હીર ગજરો હારો ગુલદસ્તો લાય સારો.
કોણ દેવો?
લે લાય તો ખરી
હા, લઈ લે.
હું એલા
ગુલદસ્તો લઈ લે ને સારો.
ઝુમખા.
હોય ને ત્યાં વર્તાઈ રહીએ. આનું ખાતું જેવું છે, તારું ખાતું જેવું.
હા ભાઈ ના, આપણું ખાતું સારું છે. ખાતું ભાણે દેવું જ લેવું જ કોઈને.
જો કેવો મસ્ત લાગુ હેન્ડપંપ, કેવો રૂડો લાગુ છે.
એટલે આટલું જ થાય આમાં, બીજું કઈ નથી થતું.
આમાં ને આંખોમાં પાણી બાણી પેલા હું વરસાદમાં કાંઈ
ધૂળ ન જાય તારો આખું. રોટાવેટર રાખતા હોય ને તે કામમાં આવે.
રોટાવેટર માટે બેની છે આ મિત્રો.
રોટાવેટર હાલી ગયો એટલે કાઢ નાખ્યું.
હમ
ઓહો, અલગ જ દુનિયામાં આવી ગયું ચશ્મા પહેરી.
ન હોય.
મિત્ર, તો ડીમાર્ટની પ્રસાદી ખાવા જવી.
ડીમાર્ટની ડીમાર્ટની પ્રસાદી, અરે પ્રસાદી ખા.
હા,
પ્રસાદી.
કઈ કા
યસ, પ્રસાદી છે.
અરે ફેન્ટા ઉપાડી દો, ફેન્ટા ખોખો તૂટે
લેવું છે?
સોડા પી લે ને, સિંગ સોડા પીશું.
તો ચાલો જઈએ.
હા,
તો ફેન્ટા ન લેવાય.
તમને પ્રસાદી ખાઈને કેવી.
ઓગણચાલીસ નંબર.
એટલું ગલીએ જ નહીં
ભાઈ ઉત્સવભાઈ, તમારો માથું ભાંગવાના છે આર્મીનભાઈ. આયા આયા હો, આ ભાઈ છે ને ઉત્સવનું માથું ભાંગવાના છે.
કાંઈ વાંધો નહીં.
ભાઈ. ત્રણ દડા આપી દો ને, ત્રણ દડા.
મિત્રો, અમે હવાઈના
પિસ્ટલ માલમાં રખડી છે.
બહાર વરસાદ આવે તો બહાર નીકળાતું નથી.
એમ ન હોય.
હા હા, હોય જ ને, હાલ જોતા.
ગાઈસ, આ પંખા કેટલા નો છે?
કોમેન્ટ કરો,
બે કરોડ આજુબાજુ હોય છે.
શું કરો
કોમેન્ટ
એ આપણો ક્યાં
કરો,
કોમેન્ટ.
ચલ જૂઠા.
ચાલો, મૂવી ટાઈમ થઈ ગયો છે.
આમ જોવા જવાનું ને જાવ હે ન્યા
યસ, મૂવી જોવા જવાનું પછી પછી ત્યાં સુઈ જવાનું, મજા આવે તો.
સો રૂપિયાનું મૂવી છે કા?
આદિલ પારી, આદિલ કાદલી.
જો આમ રહ્યું આદિલ કાદલી. જો આવ્યો સિંહો, આવ્યો ઉડતો ઉડતો સિંહો એમાં ઓલો ડિસ્પ્લેમાં.
શું છે? એ
એટલે બે લાખ નો છે, તું ઘીરે ફિટ કરી દેવો. જો વાડી હાલે છે,
વાહ, આને ગૂગલ કર્યું હે.
અઢાર ફૂટ નો જ છે. જો આમાં લીખો અઢાર ફીટ.
આ મોટો છો એને કરતા
ફીટ. આ સો ફૂટનો છે.
જાન
ઓ ફૂટ કિલો છે યાર.
હમ દોઢસો ફૂટ રિંગ રોડ કેવડો છે?
જાન.
એને પચાસ ફૂટ કાઢ નાખ.
હમ
છે ને પણ લોજિક.
લોજિક.
હમ એ કેમ જવું છે આપણે? હું જોવા જવું છે, હું જોવા જવું છે. બહુ બહુ ઉતાવળો થાય છે તું.
ઓલો કરી ગયો તમો કરી.
એ અહીંયા હાલ તો આની અંદર હું બખોલમાં બખોલમાં હું બખોલમાં હું છે. તો તમે અહીંયા આવ્યા, તમને કેવું ફીલ થાય?
ઠંડુ ઠંડુ
આ જો ગાઈઝ એકવાર એ એ લાઈટો લેવા જબી થાય.
લક્ઝરી નો હોય
હા, જો આમાં જો.
એમાં થાય છે.
ઠંડુ છે અંદર.
હાલે પાણી પીવા જવું છે. હાલે તને
તઈ જોવા જવું પડે ને યાર.
ચાલો પાણી પાણી પી આવી ગાઈસ. પછી
આ નકામું જો, આમાં કુસુડ કુસુડ અવાજ આવે જો આમ કરીને.
સો રૂપિયામાં ને સો રૂપિયામાં એટલું જ આવે.
બાબો કુસુડ કુસુડ તો ન થવું જોઈએ ને.
કાંઈ સો રૂપિયામાં એટલું જ આવે ને ભાઈ? સો રૂપિયા ભેગા આવે
વાયા જાવ બસો વાડીમાં.
તો તમે કેમ કે મારે લડી લેવું ન ભેગું થાય.
બસો વારીમાં કુસુર કુસુર થાય.
મિત્રો, આ ભાઈ છે આપણે ધર્મિકભાઈ, એ આપણે શું કરે છે ભાઈ?
કાંઈ નહીં, જો હાલતું નથી ને તો ખોલવું છે.
કાળા ધોળું કરે છે એમ?
ના, કાંઈ કાળે ધોળું નહીં, ધોળું જ છે બધું.
નૈત નવીન પ્રયોગ કરે છે. પ્રયોગ કેમ થાય? તારથી ખુલે?
ખુલતું તો નથી, પણ ખોખા મારી છે, ટ્રાય કરવામાં આપણું શું જાય છે? આમ તો હાલતું તો છે ને.
કોનું છે આ? છે કોનું?
ત્યાં એક ભાઈબંધ રહેતો ને એનું છે, એ તો વયો ગયો.
એ ભાઈબંધ ક્યાં?
એ તો સુરત વયો ગયો.
ઘર ભેદો કરી દીધો.
હા હોય, સુરત નો હતો, સુરત વયો ગયો.
નહીં ખુલે ભાઈ, રહેવા દે. હાલો,
ના ભાઈ ના, ખુલી જાય.
તું નહીં રાખ કોઈની વસ્તુને હાજી રાખ.
આમ થાય ખોટકાઈ ગયેલું જ છે. આપણે અહીંયા ક્યાં બગડેલું સારું હોય ને બગાડી તો બરોબર છે, બગડેલું જ છે.
એ ન ખુલે, એમાં સ્ક્રૂ આવે, સ્ક્રૂ ખોલ.
સ્ક્રૂ ખોલ નાખ્યા
હા,
તો ખુલતું નથી
તો તારથી ન ખુલે ભાઈ, તું નાનો કહેવાય.
એમ. વાંધો નહીં, ટ્રાય કરી જોઈ.
આને શું કહેવાય? ગુડ નાઇટ. ગુડ નાઇટ છે ને
હું કેવાતું તો કઈ ખબર
કે ઓલ આઉટ હે? ઓલ આઉટ,
એમાં લખ્યું છે બધા આઉટ થઈ ગયા એમ.
બધા ઉપર આઉટ થઈ જાય.
ના હવે બધા આઉટ થઈ ગયા એમ કે છે. અહીં જો તો બગડી ગયો, જો આ ડિસમિસ ભરાવી
રહેવા દે, રહેવા દે ભાઈ, તમસે ના હો પાય. મેં કીધું હવે જમી આવી, જમી આવી.
મૂકી દીધા. તો
એ શું છે?
હાલો જમતા આવી. આ પીઝા બનાવ્યો હોસ્ટેલ વાળા હવે.
નો હોય મેસેજ એવું કા ગાઈસ, તો પીઝા ખાઈ લે, બાકાજી બોલાવી દે tester.
એટલે હા શું કે હવે? હા
Two hours later.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ હાલવા. હાલવા જ નીકળ્યા.
હા, હાલો હાલો, જમીન પછી હાલવું જરૂરી છે એવું કોક કહેતા, કોણ કહેતું એ નથી ખબર.
શું કામ હાલવું પડે? કેમ? કોણ કહેતા? મોટા જ્ઞાની બાબા કહેતા કે હાલતું રહેવું.
હા હા, અને એમાં સારું ખાવ તો તો વાંધો ન, હાલો તો હાલે. હોસ્ટેલના પીઝા ખાઈને પછી તમારે હાલવું જ પડે.
હા, પીઝા કેવાક લાગે પીઝા?
પીઝા એટલે એમાં કઈ ઘટે નહીં.
એક નંબર.
અરે એક નંબર. બે હજાર ના પીઝા ખાતા હોય ને તમે તો એમ સમજી લેવાનું વીસ રૂપિયાનો પીઝો કેવો આવે ને એવા હે ને બે હજાર રૂપિયા પીઝા દે હોસ્ટેલ વાળા.
કેટલું એમ સારું કહેવાય ને તો બહુ બહુ સારું કહેવાય.
હા હા, શું સારું કેવાય, શાખો ખરી કઈ. અરે એમાં કઈ ઘટે નહીં.
અરે પીઝા એટલે કેવો એવો સરસ બનાવ્યા હતા ને કે તમા ભાઈ જો
બસ બસ ભરાઈ ગયા છે આપણે પીઝા ખાઈને.
તારીફ
હવે હવે હે ને આગળ વાત નથી થાય એમ.
તારીફ પે તારીફ. આ ગાડી તારી હે ને?
ના ભાઈ ના, આપણે ક્યાં આવું હવે.
હવે
આવડી આપડી જો આવડી આગળ થઈ
એન્ડેવર, ઇન્ડીવર સરસ.
એને એને નંબર પ્લેટ જો, નંબર પ્લેટ જો, જો ઓલી આગળ ઓરા રહી ને એને જો ચુમ્માલી બાણું.
શું છે? હમ હમ
પછી આ એન્ડેવર ને જો એની એ ચુમ્માલી બાણું.
પછી ઇનોવા
એનો એ પાછા અલગ માલિક, આ બિલ્ડિંગ માં રહે છે.
છે.
જો અહીંયા પાછી ચુમ્માલી બાણું.
બધી તારી ગાડી? હા.
ના ભાઈ ના, એવું ખાલી નંબર પ્લેટ આપણી છે, ગાડી તો બીજાની છે.
તો છે એવું છે. તો આ વ્લોગ ને એન્ડ કરી નાખી. હું
હા, હવે હુઈ જાય,
કોઈ જાય હવે ડોહો. તો મિત્રો આજના
તમે હુઈ જાય જો, હવે અમે હુવા તરફ જ જઈએ.
હા તો મિત્રો આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.